વોડાફોન કંપનીના ત્રણ એજન્ટોએ બીજાના નામોમાં ગોલમાલ કરી 5551 જેટલા સિમ કાર્ડ બારોબાર વેચી નાખતા આ બાબતની તપાસની અંદર એસઓજી પોલીસે ત્રણની ધરપકડ કરી છે. સુરતમાં કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ ચાંપતી નજર રાખી બેઠી છે, તો બીજી તરફ આતંકવાદી તત્વો કે ફોરવર્ડ કરતા તત્વો દ્વારા ખોટા નામી સિમ કાર્ડ મેળવાતા હોવાનું વધી રહેલા કિસ્સા વચ્ચે વોડાફોન કંપનીના એજન્ટ સહિતના ત્રણને 3 વર્ષના સમયગાળા દરમિયાન 5551 સિમ કાર્ડ ગ્રાહકોના ફોટા અને ડોક્યુમેન્ટમાં ઘાલમેલ કરી મેળવી વેચી કાઢ્યા હતા. તો આરોપીઓ એક એવો લિંબાયતમાં શિવાજીનગરમાં હનુમાન મોબાઈલ સેલ્સ એન્ડ સર્વિસમાં વોડાફોન પ્રમોટર તરીકે કામ કરનારા સાગર પાટીલની સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરી હતી. તો બીજી તરફ એસઓજીએ પણ તપાસ હાથ ધરી સરથાણા અને કામરેજના એજન્ટ જેમાં દીક્ષિત ગજેરા અને પ્રદીપ રામાવતને પણ ઝડપી પાડ્યા છે. આરોપીએ 300 રૂપિયાનું કમિશન લઈ અન્યના ડોક્યુમેન્ટ પર એક્ટિવ કરેલા કાર્ડ વેચ્યા હતા. તો 3 વર્ષમાં આરોપીઓએ 5551 સિમ કાર્ડ ગ્રાહકના ફોટા ડોક્યુમેન્ટમાં ઘાલમેલ કરી મેળવી લઈ વેચી કાઢી હોવાની કબૂલાત કરતા જ એજન્સીઓ પણ ચોંકી ગઈ છે. હાલ તો એસઓજી પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.